ટેટ-1ની પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે રાહતના સમાચાર. ટેટ-1ની પરીક્ષા માટે ઉમેદવારોને વધુ 30 મિનિટનો સમય અપાશે. અત્યાર સુધી પરીક્ષાનો સમય 90 મિનિટનો હતો, જેને વધારીને 120 મિનિટ કરવામાં આવ્યો છે. 150 માર્ક્સના હેતુલક્ષી પ્રશ્નો માટે ટેટ-1ના ઉમેદવારોને 90 મિનિટનો સમય અપાતો હતો, જ્યારે ટેટ-2ના ઉમેદવારોને 120 મિનિટનો સમય અપાતો હોવાથી ઉમેદવારોએ સમય મર્યાદા વધારવાની રજૂઆતો કરી હતી. હવેથી સ્પેશિયલ એજ્યુકેટર્સ અને સામાન્ય શિક્ષક માટેની ટેટ-1ની પરીક્ષા અપાતા ઉમેદવારોને 120 મિનિટનો સમય અપાશે. શિક્ષક યોગ્યતાની કસોટીની સમય મર્યાદામાં 14 વર્ષે ફેરફાર કરાતા ઉમેદવારોને રાહત થઈ. આગામી 12 ઓક્ટોબરના લેવાનારી પરીક્ષામાં ઉમેદવારોનો 120 મિનિટનો સમય મળશે. ટેટ-1ની પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે રાહતના સમાચાર. ટેટ-1ની પરીક્ષા માટે ઉમેદવારોને વધુ 30 મિનિટનો સમય અપાશે. અત્યાર સુધી પરીક્ષાનો સમય 90 મિનિટનો હતો, જેને વધારીને 120 મિનિટ કરવામાં આવ્યો છે. 150 માર્ક્સના હેતુલક્ષી પ્રશ્નો માટે ટેટ-1ના ઉમેદવારોને 90 મિનિટનો સમય અપાતો હતો, જ્યારે ટેટ-2ના ઉમેદવારોને 120 મિનિટનો સમય અપાતો હોવાથી ઉમેદવારોએ સમય મર્યાદા વધારવાની રજૂઆતો કરી હતી.